સાંતલપુર ગ્રામ પંચાયતના નવા સરપંચ તરીકે રંજનબા જાડેજાએ ચાર્જ સંભાળ્યો. તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયત ચૂંટણીમાં વિજય થયેલા રંજનબા જયેન્દ્રસિંહ જાડેજાએ આજે સાંતલપુર ગ્રામ પંચાયત કચેરી ખાતે સમર્થકોની હાજરીમાં સરપંચ પદનો ચાર્જ સંભાળ્યો. સાથે જ ડેપ્યુટી સરપંચની નિમણૂક કરવામાં આવી. ચાર્જ હસ્તાંતરણ દરમિયાન ચૂંટણી અધિકારી તથા તમામ નવા ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Bhagirathsinh Jadeja, Santalpur.